કાંકરેજ તાલુકાની હરીના વાસની અનુભૂતિ એટલે હરીનગર અનુપમ પ્રાથમિક શાળા. આજે પવિત્ર શ્રાવણ માસમાં શાળાના બાળકોએ ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનની ઉજવણી કરી. બનાસકાંઠા જિલ્લામાં શિક્ષણનો દરિયો એવી હરીનગર પ્રાથમિક શાળાની બાલિકાઓએ ભાઈઓને રાખડી બાંધી અને સતત પાંચમા વર્ષે પણ 100% સફળતા. શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ જો પોતાના બાળકોને એક ગણવેશ લાવી દે તો શાળા પરિવાર તરફથી એક બીજો ગણવેશ બાળકોને બિલકુલ મફત આપવામાં આવ્યો, જેથી કરી બાળકોને બે જોડ ગણવેશ થઈ ગયા એવું શાળાના આચાર્ય શ્રી નીલમભાઈ પટેલે જણાવ્યું. નીલમભાઈ પટેલે પોતાના સ્નેહી સગા મિત્ર વર્તુળ પાસેથી દાન મેળવી ગણવેશ તૈયાર કરાવ્યા. ધોરણ વાઇઝ માપ લેવું, ટી શર્ટનું માપ લેવું, પેન્ટનું માપ લેવું તેવી સમગ્ર જવાબદારી શાળાના શિક્ષક શ્રી જિજ્ઞેશભાઈ પટેલે નિભાવી અને બાળકોને સરસ મજાના બે બે જોડ ગણવેશ તૈયાર થઈ ગયા. વાલી સવસીજી સુજાજી તરફથી પોતાની પૌત્રી શિવાનીના જન્મદિવસ નિમિત્તે બાળકોના ગણવેશ માટે રૂપિયા 11,000ની સહાય કરી તથા શાળાના પૂર્વ આચાર્ય મદારજી ઠાકોર, પીસીએલ પરિવાર પાટણના અલ્પેશભાઈ પટેલ, માનુભા ઠાકોર, અજીતજી ઠાકોરે સહાય કરી તથા ડોક્ટર જીએન ચૌધરી સાહેબના અનુપમ શાળા પ્રોજેક્ટ કાર્યક્રમમાં અક્ષય પોષણ પાત્રમાં પોતાના પરિવારો દ્વારા મગ અર્પણ કર્યા. બાળકોને ચોકલેટ તથા ભોજન કરાવ્યું. વાલીઓ ખુશ અને શાળા પરિવાર પણ ખુશ થયો હતો. બ્યુરો રિપોર્ટ, રામજીભા રાયગોર.
નામ નીલમભાઈ ચમનભાઈ પટેલ છે. હું બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની હરીનગર પ્રાથમિક શાળાની અંદર મુખ્ય શિક્ષક તરીકે સેવા આપું છું. અત્યારે આ શાળાની અંદર બે રૂમનું કામ, નવીન રૂમો બંધાઈ રહ્યા છે અને ખૂબ સરસ કામ થઈ રહ્યું છે અમારી શાળાની અંદર. અને આજે આ કામ જોવા માટે ઘણા લોકો પણ આવે છે. આવતીકાલે હિન્દુનો પવિત્ર તહેવાર જે રક્ષાબંધન છે, આમ તો સમગ્ર માનવજાત માટે આ પવિત્ર તહેવાર છે, પરંતુ અમારી શાળાની અંદર નાના ભૂલકાઓ દ્વારા, બહેનો દ્વારા, વિદ્યાર્થીની બહેનો દ્વારા શાળાના બાળકોને, ભાઈઓને રક્ષા બાંધી અને મોં મીઠું કરાવ્યું. બીજું એક છે, આ વખતે અમે એક નવતર પ્રયોગ કર્યો છે કે વાલીઓ પોતાના બાળકને જો એક ગણવેશ લાવી આપે તો બીજો ગણવેશ અમે શાળા પરિવાર તરફથી, સ્નેહી મિત્ર વર્તુળ તરફથી દાન મેળવી અને બાળકોને એક બીજો ગણવેશ તદ્દન નિઃશુલ્ક આપવાનું રાખ્યું અને એની અંદર અમને 100% સફળતા મળી. આની અંદર અમારા સહયોગી સ્નેહીશ્રીઓ સવસીજી ઠાકોર, પૂર્વ આચાર્ય મદારજી, મનુભા, અજીતસિંહ અને પાટણ પંચતન લેબ તરફથી અમને ખૂબ સખાવત મળ્યું અને અમે આ નવતર પ્રયોગની અંદર અમે 100% સફળ રહ્યા. તો આવા અવનવા પ્રયોગો અમે લોક સહકારથી કરીએ છીએ, લોકોની ભાગીદારીથી કરીએ છીએ, મિત્ર વર્તુળની ભાગીદારીથી કરીએ છીએ. અને એક સરસ મજાનું સ્લોગન છે હરિનગરનું, હરિના વાસની અનુભૂતિ કરાવતી શાળા એટલે હરીનગર અનુપમ પ્રાથમિક શાળા. જય ભારત, જય હિન્દ.
ઓકે.